રામ રામ ને સીતારામ બધા ડાયરાને. તો સવારના વાગ્યા છે નવ અને આજે મોટર ચાલુ કરી છે આપણે પાછી, અને પાણી હાલે છે આ બાજુ એટલી કટકીમાં, ઓયડીની આગળ છે એમાં. તો ચાલો એ બાજુ જઈ અને સલ્ફર ભેગું પાઈ છે એ પાણી ભેગું. તો ચાલો જોઈ અને વારીએ પાણી જઈ એ બાજુ. હાલો તો આવી ગયા છે પાણી બાજુ અને જો આવી રીતે બધું હાલે છે. બે મોટરનું પાણી હાલે છે અને આમાં છે ઓલો સલ્ફર કોથળો ભર્યો છે થોડોક અને ટાંકીમાં નાખીને પાઈ છે એ ભેગું. પાણી હાલે છે ઓલી બાજુથી, ત્યાંથી ચાલુ કર્યું છે. આ કટકીમાં વારી છે. તો ચાલો મંડિયા પાણી વારવા. હાલો તો મિત્રો આપણું પાણી પૂગી ગયું છે અહીંયા શેઠ. તો હવે આ બાજુનું રહ્યું છે પાવાનું. આ બાજુ તો અહીંયા એક ક્યારો રહ્યો છે અને વાગી ગયો છે એક. તો ચાલો બેમાં મળાવીને બપોરા કરતા આવી, પછી પાછા આવીને વાર્યું. આ બાજુ બધું હાલે છે સલ્ફરનું કામકાજ. તો ચાલો બપોરા કરતા આવી અને બે કેરામાં કરી નાખી. હાલો તો બપોરા કરીને આવતા રહ્યા છે અહીં અને વાં પાણી પી ગયું છે, અહીંથી ચાલુ કર્યું છે. તો સલ્ફર ને એ બધું હાલે છે રાજ્યતા મુજબ. પેલા કેરામાં જાય છે, છ સાત કેરા છે આ બાજુ પાવાના અને પછી અહીંયા છે બે ત્રણ અહીંયા. તો ચાલો વારીએ પાણી. હાલો તો ખબ ખબ કરતી આ કટકી પી ગઈ છે આખી અને પાણી મોકલી દીધું છે ખબ ખબ કરતું ઓલી બાજુ. તો વાંથી હવે ચાલુ કરીએ ખૂણામાંથી અને એ ધાણા પાઈ દઈએ એટલા. અને વાગી ગયા છે ચાર ત્રણ. તો એક કલાક લાઇટ રહી છે, ચાર વાગે લાઇટ વી છે. તો ચાલો બધો લબાસો લઈને જઈએ ત્યાં. હાલો તો રશિયો વયો ગયો છે અને વાગી ગયા છે ચાર. તો અહીંયા ત્રાહિયામાં ચાલુ કર્યું હતું. આ બધા ટૂંકા બુકા પાઈ દીધા છે અને અહીંયા સુધી પુગાડ્યું. તો કાલે પાછું અહીંથી ચાલુ કર્યું અને કાં ગુવાર પાવા જવાનો થાય તો જોઈ કીમણું મેળવવાનું થાય કાલના બ્લોકમાં. તો ચાલો નીકળીએ હવે ઘરે.
હાલો તો મિત્રો, આપણે ગયા હતા ગામમાં અને આગળ પાછા આવ્યા છે અહીં. તો ઓલી બાજુ બધું ફિટિંગ કર્યું છે લાઈનનું અને કાલે આપણે ગુવાર પાવાનો થાય પહેલાં. તો આ બાજુ આવ્યા છે અહીં, બધે ડાટા મારી દઈ અને જાહે ઓલા ખેતરમાં પાણી કાલે ગુવાર પાવામાં. તો અહીંયા બધું બંધ કરી દઈ અને સૂર્ય દાદા હાથમી ગયા છે. તો પછી બધે ડાટા મારી દઈ અને મોટર ઓટોમેટિકમાં કાઢતા આવી. કાલે પછી ચાલુ કર્યું ગુવાર પાહું કાલે અને ગુવાર તો વહેલો પી જાહે. પછી પાછું અહીંથી ચાલુ કર્યું, બાકી રહી ગયું હતું ત્યાંથી. તો ચાલો, આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.